વાત કરતા મારા મન હૃદય ગદગદિત છે, હર્ષ વિભોર છું. નિલેશભાઈ માંડલેવાળાનું નામ ઘણા સમયથી મેં સાંભળ્યું હતું, કેમ કે સુરતને કર્મભૂમિ તરીકે પાછલા 58 વર્ષથી હું અહીંયા જે રીતે જીવી રહ્યો છું, પરંતુ એમણે જે આ નવા વિચારને જે સમયે શૂન્યાવકાશ હતો જે ક્ષેત્રમાં કે બ્રેઇનડેડ વ્યક્તિઓને એના પરિવારને જે તે સમયે એનું હૃદય ધબકતું હોય, એના શ્વાસ ચાલતા હોય અને વેન્ટિલેટર ઉપર હોય, તેવે સમયે એ પરિવારોને સમજાવવા અને સમજાવીને તૈયાર કરવા કે આ વ્યક્તિ કેવળ એનો હૃદય ધબકે છે, એનું બ્રેઇન ડેડ છે એટલે એ મૃત વ્યક્તિ છે. અને એ જે સમજાવટના જ્યારે લોકો તે સમયે જલ્લાદ કહેતા હતા, મેં વાંચ્યું, મને એટલો ખ્યાલ પણ છે, એવે સમયે નિલેશભાઈ જે રીતે પોતાના પરિવાર, પોતાની જાત એને નગણ્ય કરીને સર્વોપરી માનવ જાતિના વૈજ્ઞાનિક અભિગમને કુદરતની, સ્વામીજી બોલ્યા, ભાઈ જયરામ ભગતે કીધું કે કુદરત દ્વારા કર્મની કે જે કાંઈ વાત છે એ પણ જે જે વ્યક્તિઓને જે રીતે ક્ષતિઓ, ભૂલો જે જીવનની હોય એમાં નવા જીવનને ધબકતું કરવું, નવા જીવનને જીવંત સાક્ષાત કરવું અને એવા લોકો જે છેવાડાના લોકો છે એને જે રીતે નિલેશભાઈ અને આખી ટીમ તમે જે રીતે રાત દિવસ 48 48 કલાક સુધી બ્રશ પણ કરવા ન મળે, જમવાની ને પાણી પીવાની તો વાત સાઈડ ઉપર રહી, આ જે સેવા છે સેલ્ફલેસ લવ, કે જે મેં શબ્દ સાંભળ્યો કે નિસ્વાર્થ પ્રેમ, માનવતાને પ્રેમ, માનવ જીવનને પ્રેમ, અને એના માટે જે પ્રયાસ છે આ પ્રયાસ પૃથ્વીના છેડા સુધી અવિરતપણે ગાજતો, ગુંજતો અને જીવંત રહે. હમ રહે ના રહે, એ પ્રયાસ જીવંત રહે. આ મશાલ નિલેશભાઈએ જે સળગાવી છે એ મશાલને યુવાનો તમે અને આપણે સૌ સાથે મળીને, સરકાર જ્યારે આમાં જોઈન્ટ થઈ છે, સરકારને પણ સમજ, સરકારના જેને કહેવાય કે તંત્ર દ્વારા પણ આટલી સરસ સહાય મળી રહી છે, ત્યારે આ વસ્તુને સમજતી થાય. અને અમે અહીંયા નિલેશભાઈને જ્યારે મળવા આવ્યા ત્યારે અમને પણ એમ થયું કે ચાલો, હું 70 વર્ષની ઉંમરે આજે છું, જયરામ ભગત 60 આસપાસ છે, અને અમે બંને અમારાથી જે કાંઈ અમારું કોઈ પણ રીતે મૃત્યુ થાય તો એ સર્ટિફિકેટો આજે બન્યા અને ગૌરવ સાથે હું કહું છું કે અમારી જિંદગીને સન્માનિત કરતો આ એવોર્ડ નિલેશભાઈ અમને આપી રહ્યા છે. સ્વામીજીના આશીર્વાદ સાથે, જયરામ ભગતના પ્રેમભાવ સાથે આપ સૌ ટીમને પ્રણામ કરતા, નિલેશભાઈની ચેતનાને હું બિરદાવતા મારી વાણીને વિરામ આપું છું.